ધાનેરા માટે સમગ્ર તાલુકામ શહેર અને ગામડાઓની અંદર આપ જોઈ રહ્યા છો કે ફટાકડા ફોડીને ખૂબ ખુશીનો માહોલ બન્યો છે ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત સરકારનો આજના તબક્કે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું હૃદયપૂર્વકનો આભાર માનું છું હમણાં જ જે વાત કરીએ અમૃતભાઈએ એ પ્રમાણે ધાનેરા હિતરક્ષક સમિતિ અને પૂર્વ એમએલએ ચાલુ એમએલએ બાકીના સૌ દરેક પાર્ટીના સર્વ સમાજના લોકો ભેગા મળે અને ધાનેરાનો એક અવાજ હતો કે ધાનેરાને બનાસકાંઠાની અંદર રહેવું છે અને આ વાતને લઈ અહીંયા આગળ અલગ અલગ પ્રકારના દેખાવ કરી અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી સુધી જ્યારે આ રજૂઆત કરી ત્યારે સંવેદનશીલ મુખ્યમંત્રીએ ધાનેરાની પ્રજાનો અવાજ સાંભળે એની લાગણીને માન આપે અને આજે કેબિનેટની અંદર પુનઃ વિચારણા કરી અને ધાનેરાને બનાસકાંઠાની અંદર જ સમાવવાનો જે નિર્ણય કર્યો છે એ બદલ હું હૃદયપૂર્વક સમગ્ર મંત્રીમંડળ ગુજરાત સરકાર અને મુખ્યમંત્રી અને તમામ હોદ્દેદારો કલેક્ટરશ્રી પ્રાંતશ્રી અને સૌનો આભાર માનો અને સમગ્ર ગુજરાત હિત રક્ષક સમિતિ અને આજે આવેલા સૌ સમાજના બધા જ લોકો સમગ્ર ધાનેરાની દરેક કોમના દરેક વિસ્તારના લોકોનો એક અવાજ હતો જ્યારે એ સૌ લોકોએ પણ એ દોઢ બે મહિના માટે સમય આપી અને જે જે જગ્યાએ રજૂઆતો કરવી તે રજૂઆતો કરી એનું આજે જ્યારે સારું પરિણામ આવ્યું છે ત્યારે પ્રજાનો પણ અને આગેવાનોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું કે આ એક પ્રજાની જીત છે અને પ્રજાની જે વાત છે એ વાત જ્યારે સરકારે માની હોય તો સરકારનો મુખ્યમંત્રી શ્રીનો પણ આજના તબક્કે હું આભાર માનું છું અને આપ જોઈ રહ્યા છો કે ફટાકડા ફોડી ઢોલ વગાડી મીઠાઈ ખવરાઈ અને ખૂબ ઉત્સાહભેર સમગ્ર ધાનેલા શહેર આજે ખુશીના માહોલમાં છે અને મીડિયા કર્મીઓનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું એ સમયે ઘણી કઠિન પરિસ્થિતિ હોવા છતાં પણ આપ મીડિયા કર્મીઓએ પણ કોઈ ને કોઈ માધ્યમથી ગુજરાત સરકાર સુધી અવાજ બની ધાનેરાનો જે અવાજ હતો એ અવાજ બનીને તમે લોકોએ પણ આ કામની અંદર ભાગીદારી કરી અને સાથ આપ્યો છે એ બદલ આપ સૌ મીડિયા કર્મી અને પત્રકારોનો પણ હું હૃદયપૂર્વક આભાર ઓકે થેન્ક યુ ગુજરાત સરકાર દ્વારા આજે કેબિનેટમાં એક નિર્ણય કરવામાં આવ્યો એ અલગ અલગ તાલુકાની રચના કરવામાં આવી એમાં બનાસકાંઠા જિલ્લામાં ધાંઠેરા તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે અફાવત તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સરકાર દ્વારા એક આવકારદાયક નિર્ણય કરવામાં આવ્યો હતો કે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવથરા જિલ્લાને એક નવરચના કરવામાં આવી હતી જિલ્લાની જરૂરિયાત હતી અને અનુલક્ષીને સરકારનો નિર્ણય એક આવકાર આવકારદાયક હતો પણ ધાનેરા તાલુકાનો સમાવેશ જે વાવથરા જિલ્લામાં કરવામાં આવ્યો હતો એના કારણે ધાનેરા તાલુકાની પ્રજાની ખૂબ તકલીફો વધી જતી હતી એટલે પ્રજા પણ દુઃખી હતી એના કારણે પ્રજાએ ભેગા થઈ અને ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા એક સમિતિનું આયોજન કરવામાં આવ્યું અને સમિતિ દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી અલગ અલગ આંદોલન કરવામાં આવ્યા રેલીઓ કાઢવામાં આવી અને ધાનેરાના ધારાસભ્યશ્રીઓ પૂર્વ ધારાસભ્યશ્રીઓ અને રાજકીય આગેવાનો સમાજના આગેવાનો વિવિધ સંસ્થાઓ અને ધાનેરાની આખી પ્રજા એના માટે દોઢ મહિના સુધી એને આંદોલન ચલાવ્યું અને એનો અવાજ સરકાર સુધી પહોંચાડ્યો એમાં આપણા મીડિયાના કર્મી અને પત્રકાર મિત્રોનો પણ બહુ મોટો રોલ રહ્યો છે સરકાર દ્વારા આ વાતને સાંભળવામાં આવી એની પુનઃ વિચારણા કરવામાં આવી અને વિચારણા કર્યા પછી આજે સરકારે એવો નિર્ણય કર્યો કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવશે તો ધાનેરા તાલુકાની જે પ્રજાની માગ હતી ભાવનાઓ હતી એ સરકારે સમજી અને નિર્ણય કર્યો છે એ બદલ ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ

તે બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે અહીંની જે પ્રજાજનો છે એ પ્રજાજનો પણ એમનો એક અવાજ થઈ અને બુલંદ અવાજથી જ્યારે જ્યારે બોલ્યા ત્યારે ભેગા થયા અને એક આગેવાની તરીકે લઈ અને જે કામ કર્યું છે એનું જે આ પરિણામ છે એ ખાતે થાળી પડતી નથી બધા જ સમાજ હિતરક્ષક સમિતિના અનુસંધાનમાં પક્ષાપક્ષીથી દૂર રહી અને પ્રજાનું હિત ક્યાં છે એમાં એની પ્રજાએ કોઠા સુધી બતાવી છે એ બધા લઈને દાદરા તાલુકાની પ્રજાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને સરકાર શરીય પણ જે કંઈ આપણી વાતને ધ્યાન લઈ અને આપણને જે કંઈ આપી છે એ બદલ ખૂબ પણ સરકારનો હું આભાર માનું છું સાથે તે તાલુકાને આંખ બંધ રાખ્યો છે થોડી અમારા જેવા ડર હતી કે અમને કઈ તવરામાં મૂકી દે એટલે મેં તો માવજીભાઈ એમનો હાથ કાઢીને નીકળી જાય છે હાથ કાઢીને નીકળી જશે પણ એ પણ નીકળે એટલે એમનો બે આભાર